SURAT ભેસ્તાન પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયર સહિત બે પોઈન્ટ છાસઠ લાખ રૂપિયાનો જથ્થો જપ્ત કરી બે લોકોની ધરપકડ કરી દારૂનો જથ્થો પૂરો પાડનાર મુખ્ય આરોપી યુનુસ ઉર્ફે ટેણીને વોન્ટેડ જાહેર કરી તેની શોધ શરૂ કરી છે. પ્રોહિબિશન અને જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે ચાલતા અભિયાનના ભાગરૂપે ભેસ્તાન પોલીસે એક મોટી કાર્યવાહી કરી અને ભારતીય બનાવટના વિદેશી બ્રાન્ડના દારૂ અને બિયરનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. આ જથ્થાની કુલ કિંમત સુમારે બે લાખ છાસઠ હજાર પાંચસો ત્રીસ રૂપિયા આંકવામાં આવી છે. આ કાર્યવાહી ભેસ્તાન POLICE સ્ટેશનના POLICE ઇન્સ્પેક્ટર જે એમ સોલંકીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ જે એમ પટેલ અને તેમની ટીમ પેટ્રોલિંગ દરમિયાન કરી હતી. પોલીસને તેમના વિશ્વાસપાત્ર બાતમીદારો તરફથી મળેલ માહિતીના આધારે ભેસ્તાનમાં સોમેશ્વર સોસાયટીની પાછળની ખુલ્લી જગ્યાએ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તપાસ દરમિયાન કુલ એક હજાર બસો ઓગણપચાસ બોટલ ટીન જપ્ત કરવામાં આવી છે, જેમાં વિવિધ બ્રાન્ડના વિદેશી દારૂ અને બિયરનો સમાવેશ થાય છે. જપ્ત કરાયેલ માલની અંદાજિત કિંમત બે લાખ ઓગણસાઠ હજાર ત્રીસ રૂપિયા છે. આ ઉપરાંત એક મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યો છે. આ મુદ્દામાલ પોતાના કબજામાં રાખનાર ટીના વશરામ ભરવાડ અને દીપક કૈલાસ પાટીલ નામના બે લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. સાથે દારૂનો જથ્થો પૂરો પાડનાર મુખ્ય આરોપી યુનુસ ઉર્ફે ટેણીને વોન્ટેડ જાહેર કરી તેની શોધ શરૂ કરી છે.